ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ સાવરકુંડલા પંદરસો સિત્તેર, જામજોધપુર પંદરસો છ્યાસી, રાજકોટ સોળસો ત્રીસ, વાંકાનેર પંદરસો ચાર, જામનગર પંદરસો પાસઠ, વિસનગર પંદરસો એકતાલીસ, ઉનાવા પંદરસો નેવું, ધ્રાંગધ્રા પંદરસો છવ્વીસ, ગોંડલ સોળસો અગિયાર, મોરબી પંદરસો ને પાસઠ. ખેડૂત મિત્રો, આજે તારીખ સિત્તાવીસ નવ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે પાંચ વાગ્યે અને વીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ત્રીસ જેટલો વધીને તોતેર પોઈન્ટ બત્રીસ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને પાંચ વાગ્યે અને વીસ મિનિટની આસપાસ આપણી એમસીએક્સ કોટન કેન્ડી રૂની ગાંસડીનો નવેમ્બર બે હજાર ચોવીસનો વાયદો પાંચસો નેવું રૂપિયા જેટલો ઘટીને સત્તાવન હજાર નવસોની આસપાસ ચાલી રહ્યો છે. અને એનસીડેક્સ ઉપર કોકુડકલ કપાસિયા ખોળનો ડિસેમ્બર બે હજાર ચોવીસનો વાયદો જ્યારે બંધ થયો ત્યારે નવ રૂપિયા જેટલો વધીને ત્રણ હજાર ઓગણચાલીસની આસપાસ બંધ આવેલો છે. ખેડૂત મિત્રો, કપાસિયા ખોળની હાજર બજારમાં જોઈએ તેટલો ઘટાડો નથી જોવા મળ્યો અને કપાસ બજારને કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારનો ખૂબ સારો એવો સપોર્ટ હોય તેવું અત્યારે આપણને દેખાઈ રહ્યું છે. ખેડૂત મિત્રો, ગઈકાલે જ હું પોતે સાઠ કિલોની કપાસિયા ખોળની એક ગુણ ચોવીસો રૂપિયામાં લઈને ખરીદી ગઈકાલે જ મેં કરી હતી. ટૂંકમાં કપાસિયા ખોળની હાજર બજારમાં ઘટાડો નથી જોવા મળ્યો, જે કપાસ બજાર માટે એક ટેકારૂપ કારણ છે. તે અત્યારે મહત્ત્વનું લેવલ કપાસના ભાવને જાળવી રાખવા માટે આગળ ધપતું હોય તેવો માહોલ કપાસિયા ખોળના વાયદા અને કપાસિયા ખોળની હાજર બજારને લીધે કપાસ બજારને એક ખૂબ સારો એવો સપોર્ટ અત્યારે મળેલો છે. અત્યારે ખેડૂત મિત્રો, જે આવકો કપાસની ગુજરાતના અનેક વિસ્તારોમાં વધી રહી છે તેનું મુખ્ય કારણ આગોતરો કપાસ હતો, તેમાં ઘણો બધો બગાડ હતો અને તેમાં હવાનું પ્રમાણ ઘણું બધું, ભેજનું પ્રમાણ હોય, જે ખેડૂત મિત્રોને સાચવવો છે, અકબંધ કપાસ વેચે છે, તેમાંના ઘણા બધા ખેડૂત મિત્રો અત્યારે તે હવાવાળો ભેજવાળો કપાસ રાખવા નથી માંગતા, એટલે વેચવાલી વધી હોય તેવું અમારું પ્રાથમિક અનુમાન છે. અત્યારે ભેજ વધારે હોય, વજન પણ ખૂબ સારો એવો આવતો હોય, મોટાભાગના ખેડૂત મિત્રો અત્યારે આજે વરસાદથી બગડેલ જે કપાસની વીણી ચાલુ હતી, ભેજવાળો કપાસ વેચવાનું વધારે પસંદ કરી રહ્યા છે. એટલા માટે બજારમાં કપાસનો જથ્થો ઘણો બધો ઠલવાતો હોવાથી આપણને એમ લાગી રહ્યું છે કે કપાસની આવકો વધી ગઈ છે, પરંતુ હકીકતમાં નબળી ગુણવત્તાવાળો કપાસ છે તે ખેડૂત મિત્રો વેચી નાખવા માગે છે તેવું અત્યારે અમને લાગી રહ્યું છે અને આની અસરને લીધે જ બજારમાં કપાસની આવકો વધી રહી છે. નબળા કપાસના ભાવ સારા કપાસને પણ દબાવે છે તેવું અત્યારે લાગી રહ્યું છે. બાકી થોડા દિવસો પહેલાં જ સારો કપાસ સત્તરસોની સપાટીને પાર કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાતા હતા, તેમાં પણ ઘણે બધે અંશે અત્યારે નબળી ગુણવત્તાવાળા કપાસના ભાવની સાથે સાથે સારા કપાસના ભાવ પણ અત્યારે નથી મળી રહ્યા તેવું અમને લાગી રહ્યું છે. તમારા વિસ્તારમાં ગામડે બેઠા કેવા ભાવ બોલાઈ રહ્યા છે અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત.